મમ્મી, આજ તાર મામા આવ્યા તો તે શું બનાવ્યું?
મેં બનાવ્યું છૂટી ખીચડી, રીંગણાનો ઓળો, કઢી અને બાજરાના રોટલા.
હમ હમ તું કઢી વઘારસ તો એમાં તો શું નાખસ, જરીક મને કે.
હમ હમ તો આખું જીરું, મેથી.
હા. હા.
મેથી ભાવે તને?
હં.
પછી હિંગ,
આવી ગઈ હિંગ.
હમ મીઠો લીમડો,
આવી ગયો મીઠો લીમડો.
મરચા.
આવી ગયા મરચા લીલા.
હમ લીલા મરચા હો મીરા,
હા, મને બહુ ભાવે.
બહુ ભાવે ને?
હું તો લોહી ખાય.
હમ અને આવી ગઈ દેશી છાશ,
આવી ગઈ દેશી છાશ.
ચણા લોટવાળી હો.
હમ.
તને ભાવશે કઢી?
હં.
હવે એમાં નાખી દઈએ હળદર.
આવી ગઈ હળદર.
હમ હળદર નહીં, હળદર, હળદર.
હળદર. <laughs>
પછી મીઠું.
આવી ગયું મીઠું.
હવે શું આવશે કે?
ગોળ.
હમ
આવી ગયું ગોળ. તો મમ્મી, પછી તો શું બનાવીશ?
હવે બાજરાના રોટલા.
હમ તો ફ્રેન્ડ્સ, તમને કઢી ને બાજરાના રોટલા અને ખીચડી ભાવે છે કે નહીં, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો.